પૂરી અમદાવાદ એક્સપ્રેસ અને સિકંદરાબાદ રાજકોટ એક્સપ્રેસ ટ્રેનમાંથી 30 કિલોથી વધુ ગાંજો ઝડપાયો. પૂરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાંથી 12 કિલો 186 ગ્રામ તથા સિકંદરાબાદ રાજકોટ એક્સપ્રેસ ટ્રેનમાંથી એક ઇસમને 18 કિલો 194 ગ્રામ મળી કુલ્લે 30 કિલો 380 ગ્રામ મળી કુલ 3,03,800ના ગાંજાનો જથ્થો રેલવે એસ.ઓ.જી. તથા એન.ડી.પી.એસ. ડેડીકેટેડ ટીમે ઝડપી પાડ્યો હતો. આંતરરાજ્યમાંથી રેલવે ટ્રેન મારફતે ગુજરાત રાજ્યમાં નશાકારક તેમજ માદક પદાર્થોની હેરાફેરી સદંતર નેસ્તનાબૂદ કરવા અંગે સૂચના ઉપરી અધિકારીઓએ દરેક અધિકારીઓ અને ટીમોને સૂચનાઓ આપી હતી. જે અનુસંધાને રેલવે એસ.ઓ.જી. પીએસઆઈ ડીડી વણકર 14મી જુલાઈના રોજ એન.ડી.પી.એસ. ડેડીકેટેડ ટીમ સાથે પૂરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાંથી 12 કિલો 186 ગ્રામ કે જેની આશરે કિંમત 1,21,860નો ગાંજો બિનવારસી હાલતમાં ઝડપી પાડ્યો હતો. જ્યારે સિકંદરાબાદ રાજકોટ એક્સપ્રેસ ટ્રેનમાંથી એક ઇસમ નામે ઋષિકેશ ગણપતિ રૂવાઈ, ઉંમર વર્ષ 42, રહે ગામ ભેજીપુરા, પોસ્ટ શ્રીકુલા, તાલુકા પુરુષોત્તમપુર, જિલ્લો ગંજામ, ઓરિસ્સાવાળા પાસેથી કુલ 18 કિલો 194 ગ્રામ કે જેની આશરે કિંમત 1,81,940 ગ્રામનો ગાંજો મળી આવ્યો હતો. પોલીસે બંને ગુનાઓમાં કુલ 30 કિલો 380 ગ્રામ ગાંજો મળી 3,03,800ના મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરી ભરૂચ રેલવે પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી વધુ તપાસ ચલાવી છે.